છે પછી પાણીની હોય એમજીબીસી કેબલ હોય ગેસ વિભાગની ગેસ લાઈન હોય કે બોલો હોય જીઓ ના વગેરે વગેરે જ્યારે પણ કોઈ એમજીબીસીએલ નું કેબલ તૂટે તો એને રિપેર કરતા બે ત્રણ કલાક વીતી જાય છે અને કાળઝાડ ગરમીની અંદર લોકો વીજ પુરવઠા વગર ગરમીમાં હેરાન પરેશાન થઈ જાય છે સતત બે દિવસથી ગેસ લાઈન તૂટવાથી ગેસ પુરવઠો બંધ રહેશે જેના કારણે ગૃહિણીઓના રસોઈના કામકાજના સમય દરમિયાન હાલાકી ભોગવવાનો વારો પાણીની ડ્રેનેજ તૂટે એટલે કે લાખોની સંખ્યામાં પાણીનો ફેરફાર થાય અને જે તે વિસ્તારમાં પાણીની એક બે દિવસની નવી સમસ્યા ઊભી થાય પ્રેશરની હોય કે ઓછા પાણીની હોય જ્યારે આ કામ પ્રી મોન્સૂનની કામગીરીના અંદર કરવામાં આવી રહ્યો છે જે એક જૂનના પહેલાં થઈ જવું જોઈએ જે હજુ સુધી ચાલુ રહ્યું છે જેનાથી વિસ્તારના લોકોને પારાવાર હાલાકી ભોગવવી પડી રહી છે સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલાં મેળવો